દિલ્હીના લાલ કિલ્લા બહાર થયેલા બ્લાસ્ટની ઘટનાના પગલે સુરત શહેરમાં પણ પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે, ત્યારે ખાસ કરીને અડાજણ વિસ્તાર સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષા વધારવામાં આવી છે. પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ સાથે સાથે ડ્રોનની મદદથી હવાઈ સર્વેલન્સ હાથ ધરાયું છે. શંકાસ્પદ વ્યક્તિઓ અને વસ્તુઓ પર સતત નજર રાખવામાં આવી રહી છે. વાહન ચેકિંગની કામગીરી પણ સઘન બનાવવામાં આવી છે. શહેરના મુખ્ય રસ્તાઓ, જાહેર સ્થળો અને ભીડભાડવાળા વિસ્તારોમાં પોલીસની હાજરી વધારી દેવામાં આવી છે. નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે કોઈ શંકાસ્પદ ચળવળ કે વસ્તુ નજરે પડે તો તરત જ પોલીસને જાણ કરે. રાજધાની દિલ્હીના લાલ કિલ્લા બહાર થયેલા બ્લાસ્ટ પછી સમગ્ર ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે. સુરત શહેરમાં પણ સુરક્ષા એજન્સીઓ અને પોલીસ તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સુરત પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં કડક ચેકિંગ અને સતત પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને અડાજણ વિસ્તારને સંવેદનશીલ ઝોન તરીકે ચિહ્નિત કરી ત્યાં ડ્રોન સર્વેલન્સ અને ફૂટ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. પોલીસના ફૂટ પેટ્રોલિંગ દળો રાત્રિ દિવસ જાહેર સ્થળો, માર્ગો અને રહેણાંક વિસ્તારોમાં સતત ચક્કર મારી રહ્યા છે. ડ્રોન કેમેરાની મદદથી વિસ્તારની હવાઈ દેખરેખ રાખવામાં આવી રહી છે, જેથી કોઈ શંકાસ્પદ ગતિવિધિ અથવા અસામાન્ય ચળવળ તાત્કાલિક પકડાઈ શકે. પોલીસ તંત્ર દ્વારા અડાજણ ઉપરાંત રાંદેર, પાલ, અઠવાલાઇન્સ અને સિટી લાઇટ જેવા વિસ્તારોમાં પણ ડ્રોન અને સીસીટીવી સર્વેલન્સ સિસ્ટમ દ્વારા કડક મોનિટરિંગ શરૂ કરવામાં આવ્યું છે. મુખ્ય માર્ગો, માર્કેટ વિસ્તાર, ચોરાહા અને જાહેર સ્થળોએ વધારાની પોલીસ તૈનાતી સાથે ક્વિક રિસ્પોન્સ ટીમ ક્યુઆરટી અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ બીડીડીએસ પણ તત્પર રાખવામાં આવી છે. તે ઉપરાંત વાહન ચેકિંગની કામગીરીને પણ સઘન બનાવવામાં આવી છે. શહેરના પ્રવેશ દ્વારો અને મુખ્ય માર્ગો પર ચેકપોસ્ટ ઊભી કરી દરેક વાહનની તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને ચાર ચક્રીય વાહનો અને પાર્ક કરેલી વાહનોની તપાસ દરમિયાન પોલીસ ડોગ સ્ક્વોડની મદદ લઈ રહી છે. પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ, સુરક્ષા એજન્સીઓ વચ્ચે રિયલ ટાઈમ કોઓર્ડિનેશન સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે, જેથી કોઈ પણ શંકાસ્પદ હલનચલનની માહિતી તરત જ સંબંધિત યુનિટ સુધી પહોંચી શકે. Railway station, bus terminal, malls અને ધાર્મિક સ્થળો પર પણ વધારાની સુરક્ષા તૈનાત કરવામાં આવી છે. સુરત શહેરના પોલીસ કમિશનર દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભીડભાડવાળી જગ્યાઓ પર અનાવશ્યક જવાનું ટાળે અને જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ, વાહન અથવા વસ્તુ નજરે પડે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશન અથવા 100 નંબર પર માહિતી આપે. નાગરિકોને અફવાઓથી દૂર રહી શાંતિ જાળવવા અને સોશિયલ મીડિયા પર અપ્રમાણિત માહિતી ફેલાવવાથી બચવા અનુરોધ પણ કરવામાં આવ્યો છે. પોલીસ તંત્રના જણાવ્યા મુજબ, હાલ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સંપૂર્ણ રીતે નિયંત્રણમાં છે. છતાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તમામ વિભાગો 24 કલાક સતર્ક છે અને સુરત શહેરના દરેક ઝોનમાં સતત ચેકિંગ, ડ્રોન સર્વેલન્સ અને પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવશે.